ખ્રિસ્તમાં મારા ભાઈઓ, બહેનો, વડીલો, આપ સર્વને અમારી એટલે કે રૂથ તથા રમેશ અમેરિકા એરિઝોનાથી ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ. વિશેષ પરમેશ્વર પિતાએ આપણા જીવનમાં એક નવો દિવસ આપ્યો, આપણે તેમનો આભાર તો ઉપકાર માનીએ છીએ. આજના દિવસને માટે પરમેશ્વર પિતાએ પવિત્ર વચનો પૂરા પાડ્યા છે. એ વચનો આજે આપણે વાંચીશું, સાંભળીશું, તેને સમજીશું અને પોતાના જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીશું. આજના દિવસના જે વચનો છે તે પવિત્ર શાસ્ત્ર બાઇબલ તેનું બીજું પુસ્તક અને તેનો ઓગણીસમો અધ્યાય આજે આપણે તેનું વાંચન કરવાના છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, સાથે સાથે તેને પોતાના મિત્ર વર્તુળમાં શેર પણ કરો. જો કોઈ તમારી સલાહ, સૂચન કે ભલામણ હોય તમે અમને મોકલી શકો છો, તથા તમારા કોઈ સાક્ષી બાબતના વિડીયો જો તમે પ્રસારિત કરવા માગતા હો તો તે પણ તમે અમને અમારી લિંક પર મોકલી શકો છો. અમે તેને અમારી ચેનલ પર પ્રસારિત કરીશું. હવે આપણે આજે શાસ્ત્રનું વાંચન કરવાના છીએ, નિર્ગમન અને તેનો ઓગણીસમો અધ્યાય. બાઇબલ વાંચન બાઇબલમાંથી તેનું બીજું પુસ્તક નિર્ગમન તેનો ઓગણીસમો અધ્યાય આપણે વાંચીશું. ઇસ્રાએલ પુત્રો મિસર દેશમાંથી નીકળી અને ત્રીજા માસને તે જ દિવસે સિનાઈ અરણ્યમાં આવ્યા. અને તેઓ રફીદીમથી ઉપડીને સિનાઈના અરણ્યમાં આવ્યા ત્યારે તેઓએ તે જ અરણ્યમાં છાવણી કરી અને ત્યાં તે પર્વત આગળ ઇસ્રાએલે છાવણી કરી. અને મૂસા ઉપર ચડીને દેવની હજુરમાં ગયો અને Jehovah એ પર્વત પરથી તેને હાંક મારીને કહ્યું કે યાકૂબના ઘરનાને આ પ્રમાણે કહીને ઇસ્રાએલ પુત્રોને જાહેર કર કે મેં મિસ્રીઓને જે વીતાડ્યું તથા કેવી રીતે હું તમને ગરુડની પાંખો પર ઊંચકીને મારી પાસે લાવ્યો તે તમે દીઠું છે.
તો હવે જો તમે મારું કહેવું માનશો ને મારો કરાર પાળશો, તો સર્વ લોકોમાંથી તમે મારું ખાસ ધન થશો, કેમ કે આખી પૃથ્વી મારી છે અને મારે સારું તમે યાજકોનું રાજ્ય તથા પવિત્ર દેશ જાતિ થશો. એ જ વાત તારે ઇસ્રાએલ પુત્રોને કહેવી. અને મૂસાએ આવીને લોકોના વડીલોને તેડાવ્યા ને Jehovah એ તેને ફરમાવેલા સર્વ વચનો તેઓની આગળ કહી સંભળાવ્યા. અને સર્વ લોકોએ એક મતે ઉત્તર આપીને કહ્યું કે Jehovah એ જે ફરમાવ્યું તે
સઘળું અમે કરીશું. અને લોકો જે બોલ્યા તે મૂસાએ Jehovah ની આગળ જાહેર કર્યું. અને Jehovah એ મૂસાને કહ્યું કે, જો, હું ગાળા વાદળામાં તારી પાસે આવું છું, એ માટે કે જ્યારે હું તારી સાથે બોલું ત્યારે લોકો તે સાંભળે, ને વળી તારા કહેવા પર તેઓ સદા વિશ્વાસ કરે. અને મૂસાએ લોકોનું કહેવું Jehovah ને જાહેર કર્યું. અને Jehovah એ મૂસાને કહ્યું કે, તું લોકોની પાસે જઈને તેઓને આજે ને કાલે શુદ્ધ કર, ને તેઓ પોતાના વસ્ત્ર ધુએ ને ત્રીજા દિવસને માટે તૈયાર થાય. કેમ કે ત્રીજે દિવસે Jehovah સર્વ લોકોના દેખતા સિનાઈ પર્વત ઉપર.
ઉતરશે. અને તું લોકોને માટે ચોગરદમ હદ ઠરાવીને કહે કે ખબરદાર રહેજો, પર્વત પર ન ચડતા ના ને તેની કોરને અડકતા ના. જે કોઈ પર્વતને અડકશે તે નિશ્ચય માર્યો જશે. જે કોઈ તેને હાથ અડકાડશે તે પથ્થરે મરાયા વગર કે તીરથી વિંધાયા વગર રહેશે જ નહીં. પછી ગમે તો તે પશુ હોય કે માણસ હોય, પણ તે નહીં બચે. જ્યારે રણશીંગડું લાંબા સૂરે વાગે ત્યારે તેઓ ઢોળાવ ચડીને પર્વત પાસે આવે. અને મૂસા પર્વત પરથી લોકો પાસે ઉતરી આવ્યો ને તેણે લોકોને શુદ્ધ કર્યા અને તેઓએ પોતાના વસ્ત્ર ધોયા. અને તેણે લોકોને કહ્યું કે તમે ત્રીજા દિવસને સારું તૈયાર થાઓ, સ્ત્રીની અડાસે જતામાં.
અને ત્રીજે દિવસે સવારમાં એમ થયું કે ગર્જના તથા વીજળી તથા પર્વત પર ગાઢું વાદળ તથા રણશિંગડાનો બહુ મોટો અવાજ થયા, અને તેથી છાવણીના સર્વ લોક ધ્રુજી ગયા. અને દેવને મળવા સારું મૂસાએ લોકોને છાવણી બહાર કાઢ્યા, અને તેઓ પર્વતની તળેટીમાં ઊભા રહ્યા. અને આખા સિનાઈ પર્વત ઉપર ધુમાડો થયો, કેમ કે Jehovah તે પર અગ્નિ દ્વારા ઉતર્યો. અને તે ધુમાડો ભઠ્ઠીના ધુમાડાની માફક ચડ્યો ને આખો પર્વત બહુ કંપ્યો. અને જ્યારે રણશિંગડાનો સાદ વધારે ને વધારે મોટો થતો ગયો, ત્યારે મૂસા બોલ્યો ને દેવે તેને વાણી દ્વારા ઉત્તર આપ્યો. અને Jehovah સિનાઈ પર્વત ઉપર એટલે પર્વતના શિખર ઉપર ઉતર્યો. અને Jehovah એ મૂસાને પર્વતના શિખર ઉપર બોલાવ્યો, અને મૂસા ઉપર ચડ્યો. અને Jehovah એ મૂસાને કહ્યું કે નીચે ઉતરીને લોકોને મના કર, રખેને તેઓ હદ ઓળંગીને Jehovah ને જોવા આવે ને તેઓમાંના ઘણા નાશ પામે. અને વળી જે યાજકો Jehovah ની હજુરમાં આવે તેઓ પોતાને શુદ્ધ કરે, રખેને Jehovah તેઓ ઉપર તૂટી પડે. અને મૂસાએ Jehovah ને કહ્યું કે લોકો સિનાઈ પર્વત પાસે આવી શકતા નથી, કેમ કે તે અમને એવી આજ્ઞા આપી હતી કે પર્વતની ચોગરદમ હદ ઠરાવો ને તેને પવિત્ર રાખો. અને Jehovah એ તેને કહ્યું કે જા, નીચે ઉતર, અને તું તથા તારી સાથે હારૂન ઉપર આવ. પણ યાજકો તથા લોકો Jehovah પાસે આવીને હદ ઓળંગે નહીં, રખેને તે તેઓ ઉપર તૂટી પડે. અને મૂસાએ લોકોની પાસે નીચે ઉતરીને તેઓને તે કહ્યું. પ્રભુ આ વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ બાપ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ પિતા કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા, પુષ્કળ આશીષ અને કૃપાથી ભરો છો. સર્વ માટે બાપ અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ પિતા, અત્યારે જે કે તમારા વચનો વાંચવામાં આવ્યા, એ વચનો પર તમારા પુષ્કળ આશીર્વાદ તમે આપજો અને એ વચનો દ્વારા પ્રભુ પિતા ઘણા લોકો પ્રભુ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો વચનો સાંભળે છે પ્રભુ, એ સર્વ પર તમારા આશીષ અને તમારી કૃપા રહેજો. જે લોકો બીમાર છે એ લોકોને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. ઘણા બધા લોકો પ્રભુ દુઃખી છે, નિરાશ છે, હતાશ છે પ્રભુ, ત્યાં સર્વની તમે પાસે જાઓ પ્રભુ અને સર્વને તમે શાંતિ બક્ષો એ તમારી પાસે અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ. ઘણા બધા લોકોની ઘણી બધી જરૂરત છે પ્રભુ, એ સર્વ જરૂરિયાત તમે પૂરી પાડજો. તમારા સંતો સેવકો જે કઈ જગ્યાએ જાય છે પ્રભુ, જે કઈ જગ્યાએ તમારી સુવાર્તા પ્રચાર કરે છે, એ સર્વ જગ્યાનો કબજો તમે લોજો. શેતાન અને ક્ષેતાની ખરેક બાબતથી પ્રભુ તમે બચાવજો. એમના પરિવારોને સર્વને તમે આશીષ અને તમારી કૃપા આપજો. જ્યારે પ્રભુ પિતા ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે પ્રભુ બાપ અમે તમને ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ પ્રભુ કે તમે યોગ્ય નેતા તમે ચૂંટી આપો એ તો પાસે અમે વિશેષ આગ્રહભરી પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ પિતા, ઘણા બધા લોકો પ્રાર્થના કરે છે, ઉપવાસ સહિતની પ્રાર્થના કરે છે પ્રભુ, ત્યારે દરેકની પ્રાર્થના તમે સાંભળજો પ્રભુ. પણ સર્વમાં બાપ તમારી ઈચ્છા પૂરી થાવ એ તમારી પાસે ખાસ પ્રાર્થના કરીએ છીએ. ફરીને અમે મળીએ ત્યાં સુધી તમે અમારી સાથેના પાસે રહેજો. આ તમારા વચનો પર પુષ્કળ આશીષ અને કૃપા આપજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જયના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. Amen.
Amen.
God bless you. Amen.